વડોદરામાં આવેલા સાવલી તાલુકાના પીલોલ ગામે પિલોલના ગ્રામજનોને જાણ કર્યા વિના ગ્રામસભા યોજાતા હોબાળો થયો છે. સભ્યોને જાણ કર્યા વગર ગ્રામસભા યોજવાના આક્ષેપ સાથે ગ્રામસભામાં હોબાળો મચાવ્યો, જેનો વિડીયો વાયરલ થતા સમગ્ર તાલુકામાં ચકચાર મચી છે. ગત 24 ડિસેમ્બરે ગ્રામસભા યોજવાનું સરકાર તરફથી પરિપત્ર હતો, પરંતુ 24 તારીખે સરપંચ, તલાટીએ પંચાયત સભ્યો કે ગ્રામજનોને જાણ કર્યા વગર ગ્રામસભા યોજી હોવાનો આક્ષેપ ગ્રામજનો દ્વારા કરાયો છે. આક્ષેપ બાદ ગ્રામજનોની રજૂઆતને કારણે ગ્રામસભા રદ કરીને 26મીના રોજ ગ્રામસભા યોજાઈ, જેનો ગ્રામજનોએ વિવિધ સમસ્યા, રોડ રસ્તો, ગટર તેમજ સફાઈના ઢાંકણા મુદ્દે સવાલો કરતા માહોલ ગરમાયો હતો. ગ્રામજનોના પ્રશ્નો સામે સરપંચ ભડક્યા હોવાનો પણ આક્ષેપ ગ્રામજનોએ કર્યો હતો.
નમસ્કાર મિત્રો, આપ જોઈ શકો છો, ના છૂટકે મારે ફેસબુક લાઈવ કરવું પડે છે. આ સરપંચ સાહેબ એવું કહે છે કે વિનોદભાઈ, તમે ફરિયાદ કરો, એનો કોઈ નિકાલ નહીં આવે. તો શું હું ગામનો નાગરિક નથી? હે સરપંચ સાહેબ, હું ગામનો નાગરિક નથી ભાઈ? હું ગામનો નાગરિક નથી? હજુ સભાપતિ નથી? હજુ બધા ઘણા પ્રશ્નો બાકી છે. હે, હું સારા માટે કહું છું તમને, મારા માટે કહું છું? હું સારા માટે કહું, મારા માટે નહીં કહેતો તમને. હું મારા માટે નહીં કહેતો તમને, હું સારા માટે કહું છું. તમે એક એક કામ અઠવાડિયું અઠવાડિયું 15 દાડા ચાલવો, તમે પંચાયતના પૈસા બગાડો એટલે ચલવી લેવાનો મારે? ના ના, તમે એક એક કામ અઠવાડિયું અઠવાડિયું ચલવો, તમે પંચાયતના પૈસા બગાડો એટલે અમારે ચલવી લેવાનું?
પબ્લિક કહેતા દોડીએ છે, કઈ અમારે કહેવાથી નહીં દોડતા.
અરે પબ્લિક કહેતા, પણ તમે એક લીકેજમાં એક એક અઠવાડિયું કરો તમે.
અરે અઠવાડિયું મહિનો થઈ જાય છે, બરાબર ને?
હા, તે એ પૈસા પબ્લિકના બગાડવાના, બગાડવાના, બગાડો બગાડો, કશો વાંધો નહીં.
અમારા બાપ દાદાની જમીન ગઈ છે, અમે અમારે પંચાયત પબ્લિક માટે વાપરીએ છીએ.
પંચાયત તમે ધારા ધોરણ મુજબ પંચાયતના સરપંચ બન્યા છે, તમારા ઘેરના નિયમોથી નથી બન્યા.
ઘરના નિયમો પબ્લિક કહેતો દોડશું અમે.
પબ્લિક કહે છે જ ને તમને. તમે અત્યાર સુધી આટલી બધી અરજીઓ મંગાવી, તમે 6 મહિના, આજે છઠ્ઠા મહિનાથી 12મો મહિના આવ્યો, કેટલી અરજી તમારી?
કરીએ છીએ કોમ.
હું વસાવા મહેન્દ્રભાઈ ફોગટભાઈ, પિલોલ તાલુકા પંચાયત સદસ્ય છું. અત્યારે હાલમાં આજે જે પિલોલમાં જે ગ્રામસભા કરવામાં આવી, એમાં ગ્રામસભાની મેં અલગ અલગ પ્રશ્નો બધા રજૂઆત કરી હતી. તેમાં મેં મારો પોતાનો મુદ્દો રજૂ કર્યો હતો કે મારા દરજીપુરાની મેં જે પાણી જે નળે જે લાઈન આવે છે તે ઘણા લોકોને પાણીના નળ નહીં, પાણી છૂટું મૂકી દે છે અને દિવસમાં 12 કલાક પાણી આવે છે. તો મારી રજૂઆત એવું છે કે એનું વસ્તીના ધોરણે 40થી 50 ઘર છે, તો એના ધોરણે 2થી 3 કલાક ટાઈમે પાણી આપો, ટાઈમે પાણી છોડો. તો એ કહે છે કે ગ્રામ પંચાયત અમારું લાઇટ બિલ ભરે છે, તને શું લેવા દેવા છે, અમારે મેં તો જેટલું પાણી જેટલા ટાઈમે આલો એટલા ફેર આલીશું, ભલે પાણીનો દુરુપયોગ થાય કે ભલે બગાડ થાય. મેં એ કીધું, મેં જે જગ્યાએ મેં મોટરની સ્વિચ મૂકેલી છે એ મોટરની સ્વિચ જે આવે તે ચાલુ બંધ કરે છે. કાલ ઉઠીને કોઈક અનબનાવ બની જાય, કોઈક મરી જાય, જવાબદારી કોણ લે છે? એ કહે છે તમને જોવાનું કે એ તો પંચાયત ભરે છે, પંચાયત જોઈ લે છે કે. એટલે એક સરપંચ તરીકે જે જવાબદારીપૂર્વક જે જવાબો સવાલોના જવાબ આપવા જોઈએ એ બહુ ખરાબ રીતનાથી આપે છે. આજે હું પિલોલ તાલુકા પંચાયત સદસ્ય તરીકે છું તો છતાં જો મને જો આવો જવાબ આપતા તો બીજા લોકોની તો વાત જ શું રહી. એટલે મારે તો એવી રજૂઆત છે કે સાહેબ, આની વાર એવા સારા પગલાં લો કે જેથી સરપંચને એવું ખબર પડે કે ભાઈ હું સરપંચ તરીકે છું તો મારે આવું અભદ્ર વ્યવહાર લોકો જોડે ના થાય અને લોકોના ગામના પ્રશ્નોના નિવારણ માટે ગ્રામસભા આજે સરકારશ્રી દ્વારા કરવામાં આવે છે તો દરેકના પ્રશ્નોને સાંભળીને સારી વાચા આપે એવી રજૂઆત છે મારી.
હું મધુભાઈ જીવનભાઈ ઠાકોર, પિલોલ ગ્રામ પંચાયત વોર્ડ 3ના સભ્ય. અમારા પિલોલ ગામની અંદર અગાઉ 24 તારીખે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જે દરેક ગ્રામ પંચાયતોની ગ્રામસભાઓ લેવાની હતી, પણ એ ગ્રામસભાની અંદર અમારા સરપંચ તરફથી હું સભ્ય હોવા છતાં અમને પણ કોને જાણ નથી કરી, તેમ છતાંય ગ્રામજનોને પણ કોને જાણ નથી કરી અને નોટિસ પણ એમને બજવી નથી. એટલે એ ગ્રામસભા એમને બંધ રાખી અને આજ 26 તારીખ આજે એ ગ્રામસભાનું આયોજન કર્યું. ગ્રામસભાની અંદર બધા ગામના પ્રજા ઘણા બધા લોકો ભેગા થયા અને વારાફરતી વારાફરતી પોતાના જે કંઈ પ્રશ્નો છે એ પ્રશ્નો કરતા હતા. એ પ્રશ્ન દરમિયાન સરપંચશ્રીએ તમામ પ્રશ્ન કરનારની સામે ગેરવર્તન કરી અને ખરાબ શબ્દોનો પણ ઉપયોગ કર્યો છે. અને હું સભ્ય તરીકે અમારો પણ અવાજ આ સરપંચ સાંભળતા નથી અને પોતાની જાતને બાદશાહ સમજે છે અને કોઈના પણ પ્રશ્ન સારી એવી વાચા આપતા નથી અને ગમે તેવું મન ફાવે તેવું વર્તન કરે છે. એટલે આખા પિલોલ ગામની પ્રજા આ સરપંચથી ત્રાહિમામ થઈ ગઈ છે. અને આજની સભાના તમે વિડીયો જોશો ને તો એટલું ખરાબ વર્તન કર્યું છે કે એક કામ માટે એક ભાઈ પ્રશ્ન કર્યો કે ભાઈ આ તમે 5 દિવસથી એક લીકેજ રિપોર્ટ નથી કરતા, તો કે એક મહિનો થશે, તમારે જે કરવું એ કરી લો, આવી વાની વિલાસ કર્યો છે. એટલે આવા સરપંચો સામે હું તો કહું સરકારે પગલાં ભરવા જોઈએ, સરકારી તંત્રએ પગલાં ભરવા જ જોઈએ.
Mahendra Solanki, Divyang news, Vadodara.